મને મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છે, કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, સવાર પડી ગયું છે, ઝાકળ આવી ગયો છે. તમારો ભાઈ આવી ગયો, તમારો ભાઈ ઝાકળ આવી ગયો છે ને આવી ગયો છે મારી ઉપર શૂટ કરવા.
બહુ ઝાકળ હે હો.
આ જાન આવવાની છે, એટલે હવે જાન આવે એટલે આપણે મળીએ. આ બધું નજારો જોઈ શકો છો તમે મિત્રો, સવારમાં આઠ વાગ્યાનો નજારો. હા, આપણે વિમલભાઈ તૈયાર થઈ ગયા છે.
બહુ ઝાકળ હે.
ઝાકળ બહુ જાજો હે. હાલો હાલો ઉતરો. આ જો લાદી નાખી, એમાં લપટવી છે, ભરી મૂકી લાદી એમ જો. હા જો ગોળા. હાલો હવે જાન આવે એટલે મળીએ. અહીંયા આપણે સાંજે જમણવાર હતું મિત્રો. આ આપણે બુલેટ નથી, માંડવી આવી ગઈ છે. હું એલા કરે તું તો તૈયાર થઈ ગયો? આપણે ઘડીએ લીધી હે એટલે ના આવતી છે, કોમેન્ટ કરી દીજો જરા. યા ભાઈ, કેટલે લીધી?
ઓલી.
સો રૂપિયા મોંઘા મેલી ભાઈ તમે લીધી. ફાઇનલી મિત્રો, હવે ઢોલ ચાલુ થઈ ગયા છે. ફાઇનલી મિત્રો, જાન આવી ગઈ છે, આપણે તૈયાર થઈ ગયા છે. અને મંજોડી છંજોડી કહેવાય છે અને બુલેટ કહેવાય છે. ફાઇનલી મિત્રો, જમીને નવરા થઈ ગયા છે. હવે મામે રોતવાનો સમય થઈ ગયો છે. ઢોલ વાગવાનો દુકાને ગયા હતા આપણે નાળે લેવા. હેલા જાય છે. આ લગભગ વરાજાની જ ગાડી છે, છાંટરૂપાળી જોયામાં જેવી લાગી જાય છે કે આ વરાજાની ગાડી છે.
ફાઇનલી મિત્રો, જાન આવી ગઈ છે અને હવે આપણે આવી ગયા છે ઘરમાં. ઘરમાં આવી ગયા છે અને લાઈક કરો.
આને કોઈ લાઈક કરો, લાઈક કરો, શેર કરો મિત્રો.
અહીંયા અહીંયા લાડવા છે હે. તો મિત્રો, હવે હવે આપણે જવાનું છે કાલે જાનમાં. કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, ગુડ મોર્નિંગ થઈ ગયું. તમારો ભાઈ તૈયાર થઈ ગયો જાનમાં જવાનું. વરાજાની ગાડી તૈયાર કરે છે.
ના ના ચાલે, અહીંયા મારી દો ને, આ તોય હાલે.
મિત્રો, વરાજાની ગાડી શણગારાઈ ગઈ છે.
આપણે અત્યારે ફુવારો માર્યો નથી હોર જ આવે.
પહેરાવી દો. રાખો હાથ, બે હાથ રાખો. ઓલો હાથ ઉપર રાખો છે. એક હાથ નીચે, એક હાથ ઉપર. બસ.
નહીં વારો.
હાલો આ બાજુ.
ડબલાનો નહીં વારો એમ કહેવાય.
હવે આ ફોટો પાડવાનો મેળ નહીં આવે, આપણા દાદા વિધિ ગયા.
ફોન છે અગિયાર
હાલો રેડી. હાલો આપો ભાઈ, રાખો બે હાથ. છે નીચે રાખો, રાખો છે નીચે રાખો. રાખો બસ. હાલો તેના બાજુ. હાલો.
મિત્રો, હવે આપણે લગ્ન પૂરા થઈ ગયા ને હવે વાડી પહેલા જાય છે, એકલા થઈ ગયા છે, પહેલા જઈએ છે આવા જંગલમાં. તો અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરી નાખજો જરૂરથી. ફરીથી એક નવો વ્લોગમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.